નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પાંચમો કે જે સત્ર એકની અંદર આવે છે, જેનું નામ છે શિલાયાહ પ્રવાસ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચ. પ્રશ્ન એક છે, અનુલેખન કરો. તો આપેલો ફકરો છે તેને આપણે સારા અક્ષરોમાં નીચે આપેલી જગ્યા છે તેમાં લખવાનો છે. તો ચાલો આપણે ફકરાનું વાંચન કરીએ. એકચક્ર નગરસ્ય અતિ સમીપે એવ એકસ્યામ ગુહાયામ બકાસુર નામકઃ રાક્ષસઃ નિવસતિ સ્મ. સહ નગરમ પ્રવિશ્ય બહુધા જનાન પીડયતિ સ્મ. અતઃ નગરજનાઃ બકાસુરમ દ્રષ્ટ્વા નિવેદિતં નિવેદિતવંતઃ યતઃ વયં પ્રતિદિનં શકટપરિમિतं ભોજનમ એકં મનુષ્યં વૃષભદ્વયં ચ ભવતે આહારરૂપેણ પ્રેષયિષ્યામઃ, ભવાન અસ્માન મા પીડયતુ ઇતિ. બકાસુરઃ એતત અંગીકૃતવાન. તથૈવ બકાસુરાય પ્રતિદિનમ આહાર પ્રેષણસ્ય વ્યવસ્થા આરબ્ધા. તો આવી રીતે આપણે વાક્યો છે તેને ફરીથી અનુલેખન નીચે ફકરો છે તેનું કરીશું.
ત્યાર પછી પ્રશ્ન બે, ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો. પેલું, ચાલો પેલા આપણે ગદ્યખંડ વાંચીએ. શીલા: અંબઃ કથમ અસ્તિ? સર્વ કુશલમ વા? સવિતા: આમ, અહમ કુશલિની. ભવત્યાઃ પ્રવાસઃ કથમ પ્રચલતિ? શીલા: પ્રવાસઃ તુ સમ્યક પ્રચલતિ પ્રચલતિ. અધુના અહમ અજંતા ગુહાયામ અસ્મિ. સવિતા: શોભનમ. તત્ર કિમ કિમ અસ્તિ? શીલા: અત્ર અનેકાની ચિત્રાણિ શિલ્પાની ચ સંતિ. ભગવતઃ બુદ્ધસ્ય શિલ્પમ સુંદરમસ્તિ. અન્યત ચ ચતુર્મુખસ્ય હરિણસ્ય ચિત્રમ અપि મનોહરમ અસ્તિ. અત્ર બહૂની સુંદરાણી ચિત્રાણિ અપि સંતિ. ચાલો, હવે તેના આધારે જે પ્રશ્નો છે તે પ્રશ્નો જોઈએ આપણે. તો પેલો પ્રશ્ન છે, શીલાયાઃ માતુઃ નામ કિમ અસ્તિ? તો શીલાયાઃ માતુ નામ સવિતા અસ્તિ. બીજું, કા પ્રવાસમ ગચ્છતિ? તો શીલા પ્રવાસમ ગચ્છતિ. ત્રીજું, કસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ? તો ચતુર્મુખસ્ય હરિણસ્ય ચિત્રમ મનોહરમ અસ્તિ. ત્યાર પછીનું છે ચોથું, અજંતા ગુહાયામ કસ્ય શિલ્પમ અસ્તિ? તો અજંતા ગુહાયામ ભગવત બુદ્ધસ્ય શિલ્પમ અસ્તિ. પાંચમું, અનેકાણી ચિત્રાણી શિલ્પાની ચ કુત્ર સંતિ? તો અનેકાની ચિત્રાણી શિલ્પાની ચ અજંતા ગુહાયામ સંતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, જોડકા જોડો, જેમાં મહેશ તો તેની સામે આવશે મહેશસ્ય, ગજ તો તેની સામે આવશે ગજસ્ય, મયુર તો તેની સામે આવશે મયુરસ્ય, દેવ તો તેની સામે આવશે દેવસ્ય અને મેઘ તો તેની સામે આવશે મેઘસ્ય. ત્યાર પછી પ્રશ્ન ચાર, ઉદાહરણ અનુસાર ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું બાલિકા પુસ્તકમ અસ્તિ, બીજું શિષ્યા પાઠશાલા અસ્તિ, ત્રીજું સવિતા સાટિકા અસ્તિ, ચોથું નિશા દ્વિચક્રિકા અસ્તિ અસ્તિ, પાંચમું શીલાહ આસંદઃ અસ્તિ.
ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચે દર્શાવેલ વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે? જેમાં પહેલું વાક્ય, આમ અસ્તિ કિંચિત કાર્યમ અસ્તિ વા? તો શિક્ષિકા સવિતાને કહે છે. બીજું, હરિઓમ કહ વદતિ? તો શિક્ષિકા સવિતાને કહે છે. ત્રીજું, અંબ કથમ અસ્તિ સર્વ કુશલમ વા? તો શીલા સવિતાને કહે છે. ત્યાર પછી ચોથું, શોભનમ તત્ર કિમ કિમ અસ્તિ? તો સવિતા શીલાને કહે છે. પાંચમું, અવશ્યમ આનેષ્યામિ? તો શીલા સવિતાને કહે છે. ત્યાર પછી પ્રશ્ન છ, ઉદાહરણ મુજબ આપેલા વાક્યોને પ્રશ્ન વાક્યમાં ફેરવો. તો પેલું, વિકાસ પાઠશાલાયામ અસ્તિ. તો પ્રશ્ન થશે, વિકાસ કુત્ર અસ્તિ? બીજું, વિરાજ વાટિકાયામ અસ્તિ. તો તેનો પ્રશ્ન થશે, વિરાજ કુત્ર અસ્તિ? ત્રીજું, માતા મંદિરે અસ્તિ. તો તેનો પ્રશ્ન થશે, માતા કુત્ર અસ્તિ? ચોથું, પિતા કાર્યાલયે અસ્તિ. તો તેનો પ્રશ્ન થશે, પિતા કુત્ર અસ્તિ? પાંચમું, શીલા અજંતા ગુહાયામ અસ્તિ. તો તેનો પ્રશ્ન થશે, શીલા કુત્ર અસ્તિ? ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલ વાક્યોને સંસ્કૃતમાં લખો. જેમાં પેલું, વીણા શાળાએથી ઘરે જાય છે. તો વીણા વિદ્યાલયાત ગૃહમ ગચ્છતિ. બીજું, વૈશાલી અમદાવાદથી જામનગર જાય છે. તો વૈશાલી અહમદાબાદાત જામનગરમ ગચ્છતિ. ત્રીજું, ચેતના વલસાડથી ગાંધીનગર જાય છે. તો ચેતના વલસાડાત ગાંધીનગરમ ગચ્છતિ. ચોથું, ઉર્વશી વડોદરાથી ભરૂચ જાય છે. તો ઉર્વશી વડોદરાત ભરૂચમ ગચ્છતિ. પાંચમું, નંદિની અમરેલીથી રાજકોટ જાય છે. તો નંદિની અમરેલ્યાત રાજકોટમ ગચ્છતિ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ પાંચ શિલાયા પ્રવાસ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો.
જેમાં આપને ધોરણ આઠ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વીડીયો અને પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.